મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન માટે ગુજરાતમાંથી સૌથી વિશાળ પ્રતિનિધિમંડળ ન્યૂ દિલ્હી તરફ રવાના થયું છે. આ મહાસંમેલનનું ભવ્ય આયોજન રાજધાની દિલ્હી સ્થિત તાલકટોરા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. દેશના અનેક પ્રાંતોમાંથી આગેવાનો, યુવાનો, કાર્યકર્તાઓ, મહિલાઓ તેમજ ધાર્મિક વિદ્વાનો હાજરી આપવા આવી રહ્યા છે, પરંતુ ગુજરાતમાંથી જોડાનારી સંખ્યાને લઈને વિશેષ પ્રોત્સાહન જોવા મળી રહ્યો છે. સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો કાર્યકર્તાઓ આ મહાસંમેલન માટે રવાના થયા છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો લશ્કરી બસો તથા ટ્રેનો દ્વારા દિલ્હીની મુસાફરી મહાસંમેલનમાં ભાગ લેવા રવાના થયા છે. ગુજરાતના જુદા જુદા તાલુકા અને જિલ્લાઓમાંથી ઉત્સાહભેર જોડાતા યુવાનો, મહિલાઓ અને સામાજિક આગેવાનોનું માનવું છે કે આ મહાસંમેલન મુસ્લિમ સમાજ માટે એક ઐતિહાસિક વળાંક સાબિત થશે. કાર્યક્રમની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સ્વયંસેવા સંઘના પ્રચારક તથા મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સર્વોચ્ચ માર્ગદર્શક ઇન્દ્રેશ કુમારજી કરશે. તેમ માર્ગદર્શન હેઠળ વર્ષોથી જે સંદેશ રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિ ગુજરાત સહિત દેશના દરેક ખૂણે પહોંચ્યો છે, તેને આ મહાસંમેલન દ્વારા વધુ મજબૂત બનાવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન શૈક્ષણિક, રોજગાર, યુવાનોનું ભવિષ્ય, મહિલાઓનું સશક્તિકરણ, ગરીબી નિવારણ, સામાજિક ન્યાય, પર્યાવરણ અને રાષ્ટ્રીય એકતા જેવા અગત્યના મુદ્દાઓ પર વિશદ ચર્ચા થશે. ખાસ કરીને ગુજરાતના પ્રતિનિધિઓ પોતાની ભૂમિકા અને અનુભવો રજૂ કરશે, જેથી સમગ્ર દેશમાં ગુજરાતનું યોગદાન પ્રસરશે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા અત્યાર સુધી ભાઈચારાની ભાવના જગાવવા, ગરીબ વર્ગના વિકાસ માટે યોજનાઓ અમલ મૂકવા અને બંધારણીય મૂલ્યો મજબૂત કરવા માટે પ્રણાયેલા ગુજરાતે હંમેશા અગત્યની ભૂમિકા ભજવી છે. આ મહાસંમેલન એ પ્રયાસની નવી ઉડાન ઊંચાઈ લઈ જશે. સ્ટેડિયમમાં ઉમટી પડનાર હજારો લોકોમાં ખાસ કરીને ગુજરાતી કાર્યકર્તાઓ ઉપસ્થિતિ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. મહિલાઓ અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરી ગુજરાતમાં સમાજના બદલાતા દૃષ્ટિકોણ અને સશક્તિકરણની સાબિતી છે. આ પ્રસંગે દેશના વિવિધ રાજ્યોના ધાર્મિક આગેવાનો સાથે સાથે ગુજરાતના આગેવાનો પણ મંચ પરથી સંબોધન કરશે અને સમાજને એકતા અને દેશપ્રેમના માર્ગ આગળ વધવા માટે પ્રેરણા આપશે. અંતે ઇન્દ્રેશ કુમારજી પોતાના પ્રેરણાત્મક સંબોધનમાં રાષ્ટ્રની એકતા, અખંડતા અને સ્વર્ગીય વિકાસ અંગે માર્ગદર્શન આપશે. ગુજરાતમાંથી જોડાયેલા હજારો કાર્યકર્તાઓ માટે આ સંદેશ એક નવી પ્રેરણાત્મક સફરનો પ્રારંભ સાબિત થશે. ધ્યાન આપવું રહ્યું કે મુસ્લિમ રાષ્ટ્રીય મંચ આરએસએસની પાંખ તરીકે ઓળખાય છે અને આ બાબતે કેટલાક અસંતોષિત તત્વોને ગમતી નથી. તેમ છતાં આ મંચ દ્વારા વર્ષોથી રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિના સંદેશ આપવામાં આવી રહ્યો છે, જેને ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં પ્રશંસા મળી રહી છે.